ઉત્તર વિભાગના ઇન્ચાર્જ પૂજાબેન સાથે ઉર્મિલાબેન તથા પૂર્વ વિભાગ ઇન્ચાર્જ ધારાબેન સાથેના કર્મચારીઓ દ્વારા શુભમ ગ્લોબલ સ્કૂલ આશરે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને ગુડ ટચ, બેડ ટચ તથા સેલ્ફ ડિફેન્સના ડેમો દ્વારા અવેરનેસનો પ્રોગ્રામ લેવામાં આવેલ, જેમાં રિક્ષામાં બેઠેલા વ્યક્તિ કે વિદ્યાર્થીને કોઈ અજાણ્યા જગ્યાએ લઈ જતા હોય તો કઈ રીતે સેલ્ફ ડિફેન્સ કરી શકાય તથા પાછળથી કોઈ વ્યક્તિ પકડે અથવા સામેથી કોઈ વ્યક્તિ પકડવા આવે તો કઈ રીતે પોતાનો બચાવ કરવો જેવી બાબતો વિશે વિગતવાર સમજાવવામાં આવે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને જાણીતા કે અજાણ્યા વ્યક્તિઓની સાથે ઘરની અંગત વાતો શેર કરવી નહીં જેવી બાબત વિશે સમજાવવામાં આવે. અહેવાલ સંજય પોપટ.
છરી મૂકેલી હતી. એટલે હવે ખુલ્લા હાથે ઈ શું નથી કરતી. હમણાં જ આપણે શીખ્યું કે ખુલ્લા હાથ હોય તો આપણે કેવી રીતે કરી શકીએ. પહેલા તો એની છરીવાળો જે હાથ હતો ને એનો કેવી રીતે એ ઉપયોગ કરી શકે ને એ બતાવશે.
આપણા તો બંને હાથ ખુલ્લા જ છે, તો આપણે શું કરવાનું? પહેલા આજે અહીંયા અહીંયા ભાગ હોય છે કે અહીંયા આ ભાગ આપણે અહીંયાથી મજબૂત આપણા હાથેથી પકડી લેવાનો, એટલે એનો ચાકુવાળો હાથ છે, પછી તો એ કાંઈ કરી ના શકે. અહીંયાથી પેલા પકડી લેવાનો મજબૂત, પછી ધીમે ધીમે આપણે આ રીતે પાછળ ખેંચવાનું, ટ્રાય કરવાનું. આ રીતે.
આ આ જે છે એ એવું નથી કે આપણી હાઈટ નીચી હોય. આવી રીતે હાથ કરીને પગમાં તમે એને પાડી શકો છો, નીચે નીચે પડી જશે એવું, રાઈટ? એટલે પેલા જે હથિયાર વાળો હાથ છે ને એને આપણે પકડી રાખવાનો છે, જેથી ઈ આપણને છરી અડાડી ના શકે, રાઈટ? એટલે એ હથિયાર વાળા હાથને મજબૂતથી પકડવાનો અને પછી એને આપણા ગરદનથી દૂર કરવાનો છે. આટલી વસ્તુ તમારાથી થઈ જશે ને તો તમે જંગ જીતી જશો, રાઈટ? એટલે આવું ક્યારેય જે આ છરીવાળો જે બનાવ છે ને આવો ક્યારેય બનાવ તમારી સાથે નહીં પણ તમારી આજુબાજુમાં કે ક્યાંય બી તમે બનતો હોય તો.